જાની વાડી જોઈ શકો છો અહીંયા. મોબાઈલ મૂકે આ શું છે તમે કમેન્ટ કરીને કહેજો.
આવે ને આનંદ એવો આવે ને એટલો બધો ને આ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો આજે તો આપણે કામ કરવા નથી ગયા અને હું કામ નહોતા ગયા કે
હું કોમ આજ રવિવાર રજા નહીં હોય. તો ફ્રેન્ડ, મારા તરફથી પણ બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ, જય શ્રી રામ.
બીજું કાંઈ?
મારી બાજુ તો બસ બીજું શું, એટલું જ તે.
એટલું જ બસ
1 વાગી જવાનો, હજી ખાવાનું બનાવ્યું.
ખાવાનું જ બનાવ્યું, કેમ કે અમારી પાસે સામાન નથી ને પૈસાય નથી.
એવું નથી પૈસા નથી, સામાન નથી, સામાન બધું છે, કઈ નથી એવું નથી.
પણ શાકભાજી લાવવાના પૈસા, સાચું બોલો, પૈસા નહોતા કે નહીં?
શાકભાજી જો લઈને આવ્યા, પૈસા જ હતા,
સાચું બોલો, નહોતા,
પૈસા નહીં એવું પડે.
પૈસા નહોતા ને એટલે ફ્રેન્ડ્સ કામ કરવા નહોતા ગયા. હતા પૈસા ખાતામાં પણ ઉપડતા નહોતા નહીં. બે બેંકો ભેગી થાય ને એટલે ઉપડતા નહોતા, એટલે પછી ગાડીમાં પેટ્રોલ થતું પણ તો એ નહોતા ગયા નહીં.
હમ
પછી અત્યારે ઉપડ્યા એટલે અલ્કેશ લઈને આવ્યા બકાલું નહીં.
પૈસા હતા.
તો હવે રાંધી દઉં. સાચું બોલાય, ખોટું ન બોલાય.
સાચું જ બોલ્યો હું, પૈસા પણ એમ હતા, ઉપડતા નહોતા એમ.
હા, પણ ઉપડતા નહોતા. તો એવું કંઈક હતું ફ્રેન્ડ્સ, હાથમાં નહોતા ને પણ એમ.
હા, હાથમાં નહોતા.
તો એવું કંઈક થયું તો અમારે પ્રોબ્લેમ આવીને આવીને ઊભા રહે, ખબર નહીં કેમ.
શું ખબર,
એક પ્રોબ્લેમનો સોલ્યુશન થાય ને તો બીજો પ્રોબ્લેમ આવીને ઊભો રહે, એનો સોલ્યુશન થાય ને તો ત્રીજો આવીને ઊભો રહે. હવે લગભગ ન આવે કે આવશે એનું કાંઈ નહીં નક્કી, કેમ કે જિંદગી છે એટલે એવું ચાલ્યા રાખે ફ્રેન્ડ્સ, શી ખબર. અને હવે જો હું અમે ખાધું ખબર, હું ચણા શેકતી હતી ને તો હરખા શેકાયા નહીં, આવા કંઈક થયા નહીં, પાણી અંદર પડી ગયું ને એટલે એવા થયા.
પાણી નાખીને સીણા શેકે શેકાય કોઈ.
હા, હવે આવા નહીં શેકું બસ.
સારું, પાછા મળીએ આપણે. કેમ જવાના પણ પ્લાન છે કેમ એકલા બીજે નથી જવાના, માતાજીના દર્શન કરવાની ગણતરી છે.
પ્લાન છે, જાય હવે,
જોઈ હવે ખાવા બનાવે ને તો જાય, ને ખાવા નહીં બનાવે તો નહીં જવું.
ચલો જાય.
જો જવું હોય ને તો ખાવા સટ બનાવ તો પછી મોડું નહીં થાય. તડકો એટલો બધો છે ને બહાર,
કપડા ઉપર હુક્યા છે, હજી લાવવું પડે, નહીં તો ઉડી જાય પવનના.
લઈ આવશે કપડાં હોય તો તોય
નહીં આજુબાજુ બીજે પડી જાય ને બીજી જગ્યાએ તો ક્યાં ગોતવા જવા.
તડકો લાગશે એમાં.
અમને આજુબાજુ કોઈ આમ કામ પર વયા જાય ને કોઈ હારે વાત નથી કરતા નહીં.
અને રજા હોય તેથી રૂમમાં ને રૂમમાં, અહીંયા સિટીમાં આવું જ હોય.
8 વાગે વહી જાય.
અડોશ પડોશવાળા કોઈ બોલાવતા હે.
8 વાગે વહી જાય, સાંજે 8 વાગે આવે. 8 વાગે જઈને 8 વાગે આવતા રહીએ.
હા, એટલે
દુકાનો સિવાય કોઈ કઈ વ્યવહાર નહીં.
હા, પડોશી એક જ બાજુ રહે ને, એ નજીકમાં જ રહે ને, ફળિયું એક ને અમારું, એટલે એમની હારે થોડું વાત થાય.
અને પાડોશી એની સિવાય
બાકી બીજે નીચે ઉતરીને જાઓ બીજાના ઘરે, કોણ કરે એવું?
દુકાનો સિવાય બીજી વાત એમ નહીં.
કામ હોય તો જવાનું, એટલે કઈ વાત થતી નહીં.
દુકાને આવીને ઊભા રહીને દુકાને બીજી કોઈ હારે વાત નથી કરી હજુ ને 2 મહિના થઈ ગયા.
હા, 2 મહિને આડોશ પડોશને કોઈને ઓળખતા નહીં હોય ને, એટલે પણ એમ વાત નહીં થાય.
એમ ઓળખે, આમ જોઈતા હોય ને એટલે વાત નહીં, બાકી નહીં.
એમ કામ હોય ને તો જ બોલાવે ને. નીચે ઓલા રે ને.
આજે પાણીવાળા ભાઈ બોલ્યા, ઓલા કાકા નહોતા રહેતા અહીંયા પાણી કઈ કીધું નહીં પણ બોલ્યા એમ.
કયા પાણી વાળા? હા હા, શું કહેતા હતા? સારું, તો તૈયાર થવાનું ને રાંધવાનું ને એવું બધું કામ બાકી છે.
સારું હાલો, પછી પાછા મળીએ.
ત્યાં શાનું કામ છે?
ચાલો, બનાવવું હોય બનાવવામાં મોડું થાય, 12 વાગ્યા છે.
હાલો હાલો, ફટાફટ કામ કરી લઉં અને પછી જઈએ અમે ક્યાંક ફરી આવીએ બાપા. માંડવી બાંડવી થોડીક લેતા આવો. હે
કોકની વાડી જતા આવીએ.
સિંગ સિંગ હે ને, કોકની વાડી જાય તો લાવી હું, નકર નહીં. હે ખાવાની ઈચ્છા થાય છે પણ
સારું જઈએ તો
અભી અભી રોવે અભી.
ચાલુ થઈ ગયું, હવે બંધ નહીં થાય હમણાં. સારું બંધ કર, આપણો વ્લોગ બંધ કર.
વ્લોગ બંધ કરી દઈએ. અને મને અભિરાજ હોય ને તો બહુ મજા આવે. પ્રીતિ અને અભિરાજ આવે એ હોય ને તમારો દિવસ આખો વહી જાય, કેમ જાય ને ખબર નહીં પડે. બહુ જ એટલે બહુ જ, ભલે તોફાન કરે, મસ્તી કરે, પણ મજા આવે ને.
સારું આમાં આવશે અહીંયા જો તોડાતોડ કરે છે.
હા, થોડા તોડ કરે,
હા,
પણ મારી આગળ આવે ને તો નહીં કરે નહીં એવું,
આ રૂમમાં નહીં કરે પણ આ રૂમમાં આવું કરી ગયા આવીને.
પણ કોમેડી કરે. અહીંયા આવે, થોડીક વાર આવ્યા ને તો બધા ચણા ને બણા બધું નીચે નાખી ગયા. એ કૃતિએ નાખ્યા હો.
હા, હમણાં મારી કન બેઠી હતી.
હા, પણ મજા આવે એમ, કેમ કે અમે બે એકલા એકલા ફાવે નહીં ની. એલ કે સાહેબ મારી જોડે હું બોલાવું બે વાર ત્રણ વાર બોલાવું ને તો એક વાર બોલે. ફોનમાં ક્યાં બ્લોગમાં બોલે હે જાજુ, એટલે પછી એમને હારે ન મજા આવે. એટલે મારા છોકરા હારે આમ તેમ આમ ને તેમ, અને પાછા એ હિન્દી ભાષા હે ને ઓલા એને, એટલે ગુજરાતી બોલે ને એટલે મજા આવે ને, નવાઈ લાગે ને.
પણ ગુજરાતી બોલે એટલે વાંધો નહીં.
અને એમ નહીં તો એમ કંઈક અમારી ભાષામાં બોલી જાય ને તો એમ નહીં નવાઈ લાગે ને. તો એવું કંઈક છે.
સારું
લે પડવા માંડ્યા. હા,
પડવા માંડે.
તો ફ્રેન્ડ્સ અમે થઈ ગયા છીએ રેડી, તૈયાર થઈ ગયા છે. હલકે છે ગાડી સ્ટાર્ટ કરવાનું ચાલુ કરી દીધું છે અને જઈએ છીએ મંદિરે માતાજીના ની.
તો આજે રજા રાખી એટલે મંદિર ફરતા આવીએ એવો વિચાર આવ્યો, એટલે થઈ ગયું છે બપોર, પણ તોય તે બપોરે જાય છે નહીં, સવારના તો કાંઈ નક્કી નહોતું.
પેલા ગયા હતા.
હા.
પાછા જવાનું.
હા.
સારું.
સારું, હાલો તો રેડી ને કાલે ભાગી. તો અમે આવી ગયા છીએ દુકાને વચ્ચે અને થોડી ઘણી વારમાં માતાજીના મંદિરે પહોંચી જવાના છે. તો અલ્પેશ જશે દુકાને શ્રીફળ ને એવું લેવા માટે. અને અમે થોડીક વાર બેસી જઈશું.
લોકો કેટલા.
ત્યાંથી જતા નહીં મજા આવે.
આ શું છે તમે કમેન્ટ કરીને કેજો.
મેળો ભરાયો, મેળો ભરાયો.
મેળો છે જો માતાજીના મંદિરે.
ત્યાં સમકે હતા નહીં રાડ કાકા.
એ નથી નથી, મને બીક લાગે નહીં બીવે ને.
મને એમ લાગે કે આમાં
એમને ખબર છે કઈ માસ છે એમ. ફોન પર પડી બધું.
મને એમ કઈનું કાંઈનું અંગળ કડી ખાઈ જવા.
મને એમ બીક લાગે હો.
હાલો પૂરા છે.
આ સાબુ કાઢે પણ આવું હાય.
તો જોઈ શકો છો કેટલા બધા છે ની. તો અહીંયા જોઈ શકો છો માં આગળ છે એટલે ની નિર્ભય રીતે, નહીં તો આવી રીતના કોઈક નજીકથી આમ આપતું હોય એટલે આવે નહીં. આ તો આટલું નજીક હાથ લગાડે ને તો નજીક આવે ઉલટા, પણ બીવે નહીં. ની માતાજીની દયા છે.
કઈ નહીં કરે, હમણાં હાથે નહીં કરતો રહે, પણ હાથમાં રાખી તેર કડે.
આંગળું અડાડે તો કશું નહીં કર્યું.
નહીં, કઈ નહીં કર્યું.
એવું
આખો હાથ ફેર્યો તો એ કશું નહીં કર્યું. માસી માસી બધી નહીં.
એવું કેટલા મોટા મોટા તો
તેમાં તો ઓછો હતા, હાથ ભાર થઈ ગયા.
ઘણા. ઓ ત્રીજો જરીક થયું એના મોઢામાંથી કોક ના મેં આવ્યું હોય. કેટલા મસ્ત, કેવું કેવું મોટું પણ.
અમે પૂગી જાય, કેવું મસ્ત છે નજારો, મસ્ત ખાવા ખવડાવીને રોટલી મમરા.
પણ હમરા પણ હું કહેતી હતી, હું કઈ ભૂલાઈ ગઈ. એવી મજા આવે ને, આનંદ એવો આવે ને એટલો બધો ને. આ એમ તમે જોવો ને, માછલા જરાય એટલે જરાય બીતા નથી ની, નકર કેટલા બીતા હોય. આ બાજુ મોટા ને આ બાજુ નાના, આ બાજુ રે ખબર.
આ બાજુ નોન ઝીણા હોય. જો આટલા બધા છે ને, કેટલો મસ્ત છે નજારો ને, એક નંબર વ્યૂ.
હા,
શકો છો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત સરસ મજાનો નજારો છે. બંને બાજુ પાણી અને માતાજીનું મંદિર છે વચ્ચે.
ઘણું પડી રહ્યું છે.
હજી ટીમડો છલકાય છે નહીં?
અહીંથી ચાલીને નહીં જવાય, નહીં તો આ ગામમાં હાલીને વહી જવાય.
આ ગામથી ઓલું ગામમાં હાલીને જવાય નહીં? ગામમાં અને વાતાવરણ વરસાદ આવે એવું વાતાવરણ છે, નહીં તો અહીંથી પછી નીકળાય છે નહીં.
ગામમાં
નહીં
પલળી જવાય. આ વિડીયો તો ફ્રેન્ડ, અમે દર્શન કરીને આવતા રહ્યા છે અને અહીં પહોંચી ગયા છે મહેશની વાડી, અમારા ભત્રીજાની. તો કેટલી બધી માંડવી છે. આ બાજુ આખો પ્લોટ કરેલો છે. 50 વીઘાની માંડવી છે, મગફળી. અને આને હજી વાર છે ને આ બાજુ બાકી ગઈ છે, પીળી પીળી દેખાય. પણ આ વરસાદ રહેતો નથી. અત્યારે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. આવી રીતના કંઈક ઝીણો ઝીણો આવે છે, પણ અમારે અહીં રોકાવું પડે ઘડીક, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો એટલે નીકળી પલળી જવાય, એટલે ઘડીક રોકાય પછી નીકળી.
કરીને અમે આવી ગયા છે મારા ભત્રીજાની વાડીએ. જોઈ શકો છો અહીંયા મોબાઈલ મચડવાનું કામ હાલતું હોય, છોકરાઓનું ભાઈ કામ જ હોય. અને શું કરીશ તું? અને આ જો એ
હું ભૂલી આવ્યું એમ કે મને કઈ ભૂલી આવ્યું એમ કે
હું ફૂલે આવી પાપડ? હે મને પાપડો ફૂલે આવી છે તે
ના.
હું હિન્દી માં કે 300 ફૂલે.
એમ કે
હા, અહીં હું અહીં ગયેલા ને કાકા લાગે ને ભાળ ના એમ.
આપણા ને
આમ
ઈ તો ઓલા ચોમાસામાં લાગે ને અહીંયા
પણ આપડો ઓલા પાપડો આપડા પાપડો.
એવા જ થાય. અમે આવી ગયા છે દર્શન કરીને મારા ભત્રીજાની વાડી અને બધે ફરી. અને શું કહું, વરસાદના બરોબર પલળી ગયા એટલે આવીને કપડાં બદલાવા પડ્યા નહીં.
વરસાદના બરોબર પડી ગયા.
તો સવારે રૂમ મસ્તીનો સાફ સફાઈ કરી હતી, પણ અત્યારે અસ્ત વ્યસ્ત થઈ ગયું, કેમ કે થોડું ઘણી મકાઈ લાવ્યા હતા ડોટા, ભત્રીજીએ મારી
હમણાં બેટરી નાની હે, બેટરી વીક ખરા.
સાફ કરી દેવા.
દીધા હતા નહીં, તો બફાવા મૂકી દીધા છે. અહીં શેકાય એવું નથી, શેકતા હતા પણ અમને ઉપરથી ખાવા આપે અને બહાર શેકાવા પાછા અહીંયા, એટલે પાછો 9-10 વાગી જતા નહીં, મોડું થતું, ક્યારે શેકાય ને ક્યારે.
કૃતિ ના ના બેટરી કરંટ લાગે બેટરી.
આ કેમ એવું થાય?
લા તો ઓલા લાના બેટરી એક નકરી જોઈએ.
લાઇટના કારણે થાય હો.
લાઇટના કારણે ને તારા ફોન ટકે ને એના કારણે થાય.
હા તો વાંધો નહીં, બેસી જાઓ. તો એટલે બધું વ્યસ્ત વ્યસ્ત થઈ ગયું છે, તો હવે સફાઈ કરવા એ જોઈશે. અને મારા ભત્રીજી ખબર નહીં એનામાં મારા માટે કેમ એટલો બધો પ્રેમ ઉભરાયો, તો એમને ખાવાના હતા ને મરચાં, એમાંથી કાકી અમારે બગડે ને તો થોડાક લેતા જાવ એમ કરીને મરચાં દીધા, થોડા લીંબુ દીધા, મકાઈ દીધી ને મગફળી દીધી ને બધું એ કે.
હા, એ ચાલે આણી
અને मेरी कृति भी आना बोल रही थी मेरे साथ, फिर बारिश आ जाएगी, थोड़ा दूर था इसी वजह से नहीं ले गए ना बच्चों।
એમાંથી વહી ગયું.
પાણી પલાળી ને તમને.
हाँ आपके लिए वो लाई हूँ बादाम।
ના, વોટર પ્રૂફ હે. જો હમણાં બગડ્યું તું.
हाँ खाओगी ना? हाँ तो
તો એને આવું તું મારે ભેગું, પણ થોડુંક આઘું હતું અને વરસાદ વરસાદ આવી ગયો તો પલળી જાય એટલે ન લઈ ગઈ.
આ ગંદુ થઈ ગયું તું આ.
મારો છોટું મારો દીકલો હે. લાઈક કરો બોલ, લાઈક કરો બોલ, લાઈક કરો.
બુઠ્ઠા.
ક્યાં બુઠ્ઠા?
ના ના બુઠ્ઠા હે.
તો અભિયો હું લાવ્યો? અભિયો દેખાડતા કરો હે.
લાઈટ.
કઈ નથી.
લાઈટ લાવ્યો જો અભિયો તો અમારો.
ઉડી લઈ આવું.
અભિયો કાંઈક ને કાંઈક લાવ્યો જ હોય પાવરનું ને લાઈટ બળે બતાવો તો અભિયા, ક્યાં લાઈટ થાય?
લાઈટ ને હતું.
કરો તો ખરા લાઈટ.
અને આ હું કરી દઉં.
હા, અભિયો કરી દે અલ્કેશ, તમારા કરતા એમને અભિયાન સારું આવડે હો.
હમણાં બળ્યું હતું પણ બધું હું.
પાવર વાળું ક્યાંથી લાવ્યો અભિયા? હે અભિયા, કેટલા પાવર આવે? ત્રણ. હે અભિયા, ક્યાંથી લઈ આવ્યો બેટા? હે દીકા?
એ હતું તો તલવારનું કાઢી દીધું હમણાં.
હે, તલવારનું કાઢી નાખ્યું. તો એવું કરતો હોય કંઈક અભિયો નહીં.
વરસાદમાં પલાળી
વરસાદમાં પલાળે એટલે બગડી ગયું. કાંઈક ને કાંઈક કરતો હોય ભાઈ. અને એની બેનને નોરતામાં ગરબી રમવા જતી હતી ને તો તલવાર જોતી હતી ને તો હા, તો એ રમકડા વાળું ઓલી ન મળે ને તો એ લઈ આવ્યા, તો લાઇટ બળતું હતું એમાં તો કાઢી નાખ્યું.
જોતી હતી. એમ.
એ સારું નથી બેટા, ધોવાનું હે, મીઠા વાળું હે, એમાં ચણા ભૂંજા થા दोपहर में हो जाता ना, धोना पड़ेगा वो, अच्छा नहीं है। अब वो बादाम भूंजी है अंकल ने, फिर वो हो जाएगा, सेके जाएगा तब खाने दो। हाँ हाँ, पक जाएगा तब। हाँ हाँ, नहीं कहीं बादाम नहीं, वो ये वाली मक्का है, क्या बोलते हैं इसे आप? हाँ?
બદામ.
मक्का है। हाँ, तो मक्का ये भूंजी है, वो भूंज सेक जाएगा, पक जाएगा तब दो खाना हो। हाँ, वो दिखा, वो है, वो बादाम है, इधर है, देख दिखा तो थोड़ी मिट्टी वाली है, लाओ ये आपो ताल के अन देखा दूँ। देख कितने सारे लाई, देख ये लाई है, थोड़ी वो हो जाएगा, मिट्टी वाली है, धुल दूंगी फिर बाद में कल कर दूँ ना, सेक दूँ ना, तब खाओगे ना। मिट्टी वाले है बेटा ये वो।